ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલી મામલતદાર કચેરીમાં છેલ્લા ઘણા સમયથી લોલમલોલ ચાલતું હોય તેમ લોકોને અહેસાસ થતો હતો અને આ કચેરીમાં ગરીબ અને વિધવા બહેનોને સમયસર કામ નહીં થતા હોવાની વ્યાપક ફરિયાદો વધી ગઈ હોવા છતાં મામલતદાર કે અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગામડામાંથી આવતા વિધવા બહેનોને સમયસર કામો નહીં થતા હોવાથી ગામડાનો પરિવાર ત્રાહિમામ પોકારી જવા પામ્યો છે. આ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ગામડાના ગરીબ પરિવારને સંતોષકારક જવાબ પણ આપતા નથી અને આ કચેરીના કર્મચારીઓ સમયસર ફરજ ઉપર હાજર નહીં થતા હોવા છતાં મામલતદાર આ તમાશાને તેડા આપતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તેવા સમયે ગાંધીનગર જિલ્લાના પ્રાંત અધિકારી બ્રિજેશ મોરિયા મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાત લેતા ચાર જેટલા વચોટિયા દલાલોને ઝડપી લઈને પોલીસે હવાલે કર્યા હતા. પરંતુ આ કચેરીમાં ચાલતો મોટા પાયે ભ્રષ્ટાચાર સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતું નથી, એક આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.